આપણે અત્યારે કોટિયા આશ્રમ જઈએ છીએ, પણ અહીંયાનો ખાલી તમે રસ્તો જુઓ. રસ્તામાં તમને આવી પવનચક્કીઓ જોવા મળશે ભાઈ. પહેલાં તમને અહીંયા ઉપરથી બતાવું આશ્રમ, પછી આપણે આશ્રમ જવાનું છે. ત્યાં આપણે સમગ્ર આશ્રમની મુલાકાત લઈશું, ત્યાંના ગૌશાળાની આશ્રમ લઈશું. કેટલી વિશાળ ગૌશાળા છે, બહુ ઘણા પ્રમાણની અંદર ગાયો પણ છે. તો ગૌશાળા જોઈશું. આપણા નસીબ હશે તો બાપુને દર્શન થઈ જશે, બાપુને પણ આપણે મુલાકાત લઈએ. રોડથી આપણે થોડાક અંદર આવી ગયા છીએ. લોકેશન જુઓ ભાઈ. પવનચક્કીનું તૂટેલું પાંખડું દેખાઈ ગયું આપણને રસ્તામાં. દૂર જે તમને જે આશ્રમ બતાવે છે કે નહીં, શેડ તમને દૂર બતાવતો હશે, એ છે આપણો શ્રી ગુરુ દત્તાત્રેય આશ્રમ. ત્યાં આપણે જવાનું છે. નીલગાયનું ઝુંડ આ પણ ગેબર ફોરેસ્ટની અંદર જ તે સમગ્ર જગ્યા છે. આશ્રમ પણ આપણો. અહીંયા આ પ્રકારની નીલગાયના ઝુંડ મતલબ સામાન્ય રીતે જોવા મળે છે. અહીંયાથી આગળ આપણું છે આશ્રમ. અત્યારે તો આશ્રમ ઘણો બધો મતલબ ડેવલપિંગ મોડની અંદર છે. ઘણું બધું અહીંયા નવું નવું ડેવલપ થાય છે. આ જે તમને કુટીર બતાવી છે એ છે યજ્ઞ કુટીર. આપણે છીએ અત્યારે યજ્ઞ કુટીરની અંદર. યજ્ઞ કુટીરની અંદર અત્યારે ચારે તરફ મતલબ અહીંયા ગાયો વધી ગઈ છે, એટલા માટે યજ્ઞ કુટીરની અંદર ચારે ચારે બાજુ યજ્ઞ કુટીરમાં અત્યારે ગાયો માટેની વ્યવસ્થા કરેલી છે. પાછળ પણ ગૌશાળા છે, ત્યાં પણ હું તમને ગૌશાળા બતાવીશ. અહીંયા બધા યજ્ઞ કરવામાં આવે છે. કુટીરની વચ્ચોવચ્ચ આ યજ્ઞનું સ્થાન છે. અહીંયા આપણા બાપુની જગ્યા છે.
જ્યાં તેઓ બેસે છે. અને બીજી સુંદર વાત એ છે કે આ કુટીરની વચ્ચોવચ્ચ આ યજ્ઞ સ્થાન છે. આ યજ્ઞ સ્થાનની ચારે બાજુ ગાયો માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. મતલબ યજ્ઞ કુટીર બી કહી શકો તમે, આને ગૌશાળા પણ કહી શકો. જોકે મેન ગૌશાળા અહીંયા બાજુમાં છે, જ્યાં તમને હું લઈ જઈશ. પણ આ યજ્ઞ કુટીરને પણ ગાયોનું પ્રમાણ અહીંયા વધી ગયું છે, એટલા માટે યજ્ઞ કુટીરની ચારો તરફ પણ મતલબ નાનકડી ગૌશાળા જેવી વ્યવસ્થા કરવામાં આવી છે. એ તમને અત્યારે શિયાળો છે, ગાયોને બહાર મતલબ નીચે લઈ જવામાં આવી છે તડકામાં. ત્યાં બધી ગાયો છે, ત્યાં પણ આપણે જઈશું. અત્યારે જેવી રીતે ગોઠવણ કરેલી છે ગાયોને રાખવા માટેની, એ આપણે જોઈએ. આવા પ્રકારની કંઈક ગાયો માટેની વ્યવસ્થા કરેલી છે. અહીંયા દરેક ગાયોને અહીંયા આવી રીતે બાંધવામાં આવે છે. આ દરેક ગાય માટે સેપરેટ અલગ જગ્યા બનાવેલી છે, જ્યાં ગાયોને ઘાસચારો નાખવામાં આવે છે. જોઈ શકો છો, આ પ્રકારની વ્યવસ્થા આ કુટીરની ચારો તરફ કરવામાં આવેલી છે. આ હતું આપણું યજ્ઞ કુટીર. હવે આપણે ઉપર જઈએ મંદિરે. ત્યાં આપણે જવાનું છે મોહનગીરી બાપુના અખંડ ધૂણો જોવા માટે, એમના દર્શન કરવા માટે. એમની સમાધિ પણ છે, ત્યાં પણ આપણે જઈશું. બાપુના મોટા ભાગે દર્શન થતા નથી જ્યારે પણ આપણે અહીંયા આવીએ ત્યારે. આજે આપણે ખુશનસીબ છીએ કે આપણને આજે બાપુ પણ મળી ગયા. હવે આપણે જઈએ છીએ મોહનગીરી બાપુની સમાધિએ. એમનું સમાધિ સ્થળ તમને બતાવું. આ છે મોહનગીરી બાપુનો અખંડ ધૂણો છે. જો તમને નજદીકથી દેખાડું, આ ધૂણો અખંડ બારે માસ ચાલુ જ રહે છે. આ આપણા છે પૂજ્ય મોહનગીરી બાપુ. આ મોહનગીરી બાપુનું સમાધિ મંદિર છે. સમાધિ મંદિરની ઉપર લિંગ બેસાડેલા છે મહાદેવના. બાપુ અત્યારે સાફ સફાઈ કરે છે અહીંયાની.
અને લહેરગીરી બાપુ પહેલેથી અહીંયા જ છે કે?
દેવળિયા જૂનો આશ્રમ છે, બાપુની સમાધિ અહીંયા છે.
બાપુની સમાધિ અહીંયા છે. આશ્રમ કઈ જગ્યાએ છે બાપુનો?
દેવળિયા ધાર.
દેવળિયાધાર છે બાપુનો આશ્રમ.
જૂનો આશ્રમ, આ નવો આશ્રમ છે.
બરોબર. આજે આપણા બાપુના દર્શન થઈ ગયા. અહીંયા જે ગૌશાળામાં જેટલી ગાયું છે એના માટેનો આ ચારા માટેની જગ્યા છે. આ એ બધું અહીંયા ચારો લાવીને રાખવામાં આવે છે. અને બાજુ ઉપર આપણો આશ્રમ છે. આશ્રમની નીચે આ ગાયો માટેની ખુલ્લામાં વ્યવસ્થા કરવામાં આવી છે. દિવસ દરમિયાન ગાયોને અહીંયા રાખવામાં આવે છે તડકામાં, પછી સાંજના સમયે ઉપર ગૌશાળામાં પરત લઈ જવામાં આવે છે. અહીંયા પણ ગાયો માટેની સમગ્ર વ્યવસ્થા કરેલી છે. ઉપર પણ મેં તમને જેવી રીતે દેખાડ્યું એવી રીતે અહીંયા ગાયોના ઘાસચારા રાખવા માટેની, ગાયોને બાંધવા માટે રાખવા માટેની દરેક પ્રકારની વ્યવસ્થા કરેલી છે. આ હતી આપણી શ્રી ગુરુ દત્તાત્રેય આશ્રમ કોટિયાની મુલાકાત. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આની પહેલાં આપણે બે વિડીયો બધા બીજા નાખેલા છે, જે છે આપણો માકડા હનુમાનનો અને કાળિયા ઠાકરનો. એ પણ જોવાનું અચૂક ભૂલતા નહીં.